અને આવી શકો તો અમે આપની રાહ જોઈએ. દોઢ બે કલાકમાં આપ આવી શકશો તો બહુ સરસ રીતે અમે પણ એમણે ખૂબ વિનંતીને માન આપી અને એમણે સહર્ષ સ્વીકાર કર્યો. તો આજે બાપાની કૃપાથી આવા એક સક્ષમ નેતા આપણને મળ્યા છે. જીતુભાઈનું માન, જીતુભાઈનો પ્રેમ, જીતુભાઈ પ્રત્યેનો પ્રેમ આપ સર્વ જોઈ રહ્યા છો. ગુજરાતના નાના લગભગ ગામોમાંથી આટલી મોટી સંખ્યાઓમાં ચોમાસાનો સમય હોવા છતાં પણ આપ સર્વ હાજર રહ્યા છો, એ બતાવે છે કે જીતુભાઈની જીતુભાઈ પ્રત્યેનો પ્રેમ કેટલો છે લોકોને, જીતુભાઈમાં વિશ્વાસ કેટલો છે લોકોને. અને ચોક્કસ આપણે વિશ્વાસ જીતુભાઈ પાસે અપેક્ષા રાખીએ કે આ સમાજના સારા સારા કાર્યો કરશે, નવા અભિગમો અપનાવશે અને સમાજને એક સારી ઊંચાઈ ઉપર લઈ જશે એવી શુભેચ્છા સાથે જય જલારામ, જય જલારામ.
હવે અખિલ ગુજરાત લોહાણા સમાજ બે સંસ્થા, એટલે કે અખિલ ગુજરાત લોહાણા સમાજ ટ્રસ્ટ અને અખિલ ગુજરાત લોહાણા સમાજ મંડળ. અખિલ ગુજરાત લોહાણા સમાજના પ્રમુખ ધર્મનભાઈ હતા અને અખિલ ગુજરાત લોહાણા સમાજ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી ઠાકોરભાઈ ઠક્કર હતા. હું ઠાકોરભાઈને વિનંતી કરીશ કે આ સમગ્ર જે કાર્યવાહી થઈ એની બહાલી આપી અને જીતુ જીતુભાઈને પ્રમુખ તરીકે ડિક્લેર જાહેર કરે, એટલે એક વિનંતી.
દૂર દૂરથી.